Surat શહેરના જુદા જુદા વિસ્તારોમાં છેલ્લા ઘણા સમયથી એકલ દોકલ દેખાતા પેસેન્જરોને ઓટો રિક્ષામાં બેસાડી આગળ પાછળ ખસવાનું કહી નજર ચૂકવી મોબાઈલ ચોરી કરતી ઓટો રિક્ષા ગેંગ સક્રિય થઈ છે. જે ગેંગને ઝડપી પાડવા શહેર પોલીસ દ્વારા સતત વોચ રાખવામાં આવી રહી છે. આ દરમિયાન આવી જ એક ગેંગના બે માણસોને ઝડપી પાડવામાં ખટોદરા પોલીસની ટીમને સફળતા મળી છે. ખટોદરા પોલીસ મથકના સૂત્ર પાસેથી મળતી માહિતી અનુસાર સુરતના રૂપાલી નહેર પાસે અજાણ્યા બે શખ્સો ચોરીના મોબાઈલ વેચવા માટે ફરી રહ્યા છે. તે મુજબની માહિતી ખટોદરા પોલીસને મળી હતી. જે માહિતીના આધારે ખટોદરા પોલીસની ટીમે રૂપાલી નહેર નજીક વોચ ગોઠવી શંકાસ્પદ જણાઈ આવેલા બે શખ્સોને ઝડપી પાડ્યા હતા. જે બંને શખ્સોના નામ ઠામ અંગે પૂછતા બે પૈકીના એકનું નામ શૈલેષ શંકરલાલ પરમાર અને બીજાનું અનિલ સેદાણે હોવાનું સામે આવ્યું હતું. ખટોદરા પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવેલા બંને શખ્સોની અંગઝડતી લેતા જુદા જુદા કંપનીના ચોરીના મોબાઈલ મળી આવ્યા હતા. જેથી ખટોદરા પોલીસે બંને આરોપીઓની ઊંડાણપૂર્વકની પૂછપરછ હાથ ધરી હતી. ખટોદરા પોલીસે આરોપીઓના ઘરે તપાસ કરતા ચોરીના અન્ય મોબાઈલો મળી આવ્યા હતા. જ્યાં બંને શખ્સો પાસેથી ચાર પોઈન્ટ ઓગણસિત્તેર લાખની કિંમતના ચોરીના ચોપન જેટલા મોબાઈલો કબજે કરી વધુ તપાસ ખટોદરા પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી હતી.
આજ રોજ ખટોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સર્વેલન્સ પેટ્રોલિંગમાં હતો દરમિયાન બાતમી હકીકત મળેલ કે રૂપાલી નહેર ખાતે બે ઈસમો ચોરીના મોબાઈલ વેચવા માટે ફરે છે. જે બાબતે ખટોદરા પોલીસે સ્થળ પર જઈ તહેકીકાત કરતા બે માણસ મળી આવેલા બાતમી મુજબ, જેમનું નામ અનિલ સેંદોણે તથા શૈલેષ શંકરલાલ નાઓનું જણાવેલ, તેમની અંગઝડતીમાંથી કુલે ત્રણ વત્તા બે એ રીતે પાંચ મોબાઈલ મળી આવેલ. જે બાબતે તેમની સાથે ઘનિષ્ઠ રીતે યુક્તિ પ્રયુક્તિપૂર્વક પૂછપરછ કરતા તેઓ પોતે મોબાઈલની દુકાન ધરાવતા હોવાનું ખુલેલ અને પોતાની મોબાઈલ દુકાન ત્રિકમનગર વરાછા વિસ્તારમાં હોવાનું જણાવેલ. જેથી પોલીસે ત્યાં જઈ તપાસ કરતા તેમની દુકાનમાંથી ઓગણપચાસ મોબાઈલ મળેલા, જેમ જેમાં કુલ્લે ચોપન મોબાઈલ મળી આવેલા, જેની કિંમત ચાર લાખ ઓગણસિત્તેર હજાર રૂપિયા જવા જેવી થવા જાય છે. જે મોબાઈલમાંથી સુરત શહેરના ત્રણ નવા અને પાંચ ઈ એફઆઈઆર પર એમ કુલ્લે આઠ ગુના ડિટેક્ટ થયેલા, જેમાં પાંડેસરા બે, સુરત રેલવે એક, ખટોદરા, વેસુ અને અલથાણના જુદા જુદા ગુના ડિટેક્ટ થયેલા છે. જે આધારે તેઓની ધરપકડ કરવામાં આવેલ છે અને ત્યારબાદ તેમને રિમાન્ડ લેવામાં આવનાર છે.